રેલવે તંત્ર દ્વારા ડીઝલ મશીન દ્વારા પાણી નિકાલની વ્યવસ્થા કરાઈ છે, પરંતુ પુનઃ પાણી ભરાઈ જતા હોય અને પરિસ્થિતિ યથાવત બની જાય છે. રેલવે તંત્રના નક્કર આયોજનના અભાવે દર ચોમાસાની ઋતુમાં વારંવાર પાણી ભરાઈ જવાની સ્થિતિથી લોકો થાય છે હેરાન. પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા હાથ નહીં ધરાતા ત્રણ ગામના લોકોએ રેલવે તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને રોષ વ્યક્ત કર્યો હતો. શાળાએ જતા બાળકો ધંધા રોજગાર તેમજ જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ લેવા લોકોથી ગરનાળામાંથી પસાર થઈ શકાતું ન હોય. જ્યારે ગરનાળું બનાવવામાં આવ્યું ત્યારથી લઈને દર ચોમાસે પ્રજાજનો મુશ્કેલીમાં મુકાય છે. આરોગ્યલક્ષી ઇમરજન્સી એકસો ને આઠ એમ્બ્યુલન્સ પણ ન આવી શકે તેવી સ્થિતિ. પાણીના યોગ્ય નિકાલનું નક્કર આયોજન હાથ ધરાય અથવા ચોમાસાની ઋતુમાં વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા કરાય તેવી આસપાસના ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે.
હું થુવાવી ગામનો સરપંચ રેલવે તંત્રને એ જાણ કરવા માગું છું કે થુવા અ, અંબાવ, અ, પુડા અને વસાહતને જોડતો એક ગરનાળું છે. એ ગરનાળાની મય પાણી રોજબરોજ ગમે ત્યારે પાણી વરસાદ પડે એટલે પાણી ભરાઈ જાય છે. એને નિકાલનો કોઈ રસ્તો છે નહીં. નિકાલ કરે છે તોય પાણી છતાં તોય છતાં અંદરથી અ, બહારથી હોય પાણી પાછું અંદર આવીને ભરાઈ જાય છે. લગભગ છાતીપૂર પાણી છે અત્યારે. હવે એનો કોઈ નિકાલ છે નહીં. કોઈને દૂધ લેવા જવું હોય, કોઈને એકસો આઠ બોલાવી હોય, છોકરોને સ્કૂલે જવું હોય, ટ્યુશન જવું હોય, તોય કોઈ એનો નિકાલ છે નહીં. કોઈ બીજો રસ્તો છે નહીં. વૈકલ્પિક રસ્તો આપવા રેલવે તંત્રને માંગ પહેલાં પહેલી તો. અને બીજું કે આ છોકરો સ્કૂલ નહીં જાય, એમની જે અ, એમની જે એ રજાઓ પડે છે એની એની જવાબદારી કોણ લેશે? પહેલાં પહેલું તો નાના છોકરાઓ ભણવા જાય છે. હવે કાલે ઉઠીને મા બાપ જોડે ના હોય ને એકલું કદાચ નીકળ્યું અને કદાચ કંઈ થઈ ગયું તો એનો જવાબદાર કોણ? એટલે રેલવે તંત્રને એટલી માંગ છે કે ભાઈ, અમારે વહેલામાં વહેલો આ પાણીનો નિકાલ કરે કાં તો કોઈ બીજો રસ્તો અમને આપે. ઉપરથી રસ્તો આપે, ચાર મહિના ચોમાસાને લીધે ઉપરથી રસ્તો આપશે તોય ચાલશે. અમે સમજી વિચારીને સરકીશું તમારે રેલવે પર, બરાબર છે? એટલે રેલવે તંત્રને એટલી માંગ છે કે ભાઈ, રસ્તો અમને ગમે તારે ગમે ગમે તે રીતના ને ગમે તે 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 રીતે અમને રસ્તો કરી આપે.
રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, ડભોઈ.